મેચ બગાડી હતી એ.
હો મગર નાખો અહીંથી. એટલે એવું કરે હે તો ડાયરેક્ટ લઈ લેવાનું, પૂછવાનું એ નહીં.
મસાલો લઉં. રોજ તો આ રીતે લઉં ભાઈ.
હું આ રીતે લઉં અને હાલવાન કરો પૈસા.
હાલી શું લે, આ ચો ના પાડી અ, માવાના એક એક રૂપિયો તારો તને મળી જવા.
એટલે દુકાન ચાલુ કરી ત્યારનો અત્યાર લગી તો હાલ્યો નહીં, હવે તો હાલ.
આપો આપો, તું લખતો રે, લખવામાં ધ્યાન આપે, ભૂલવાનું નહીં તારે. માવા હું જેટલા લઉં એ લખી જ દેવાના, તને પૈસા મળી જાય.
તે લખે જ છું હું અત્યાર લગી, પણ કોક વખત તો આમ ચોલ્લો કર કે લ્યો આટલા જમા કરો એમ.
આ કરીશું કરીશું. આ ટીવી લાવ્યો તે શું કરવા લાવ્યો? શોભાનું લાવ્યો?
ગ્રાહકોને જોવા લાવ્યો હું.
આ તો ચાલુ કર, આઈપીએલ ચાલુ થઈ ગઈ લે મેચ હાલ ગુજરાતની ને એ આરસીબી ની.
થઈ જઈ ચાલુ.
લ્યો, આ તો ગુજરાતની બેટિંગ આવી.
ઓકા આવી તે.
એક વિકેટ પડી ગઈ. વાહ સરસ, લે આપણે લગાવ્યું હો મોય.
શું લગાવ્યું?
ગુજરાતના ખાઈ ગયા એ.
તો અમે ગુજરાતમાં જ ખાઈએ, મહારાષ્ટ્ર જઈને નહીં ખાતા.
એટલે એ નહીં લ્યા, મેચમાં ગુજરાત ટાઇટનની વાત કરું છું, એને ખાધું સટ્ટાની વાત કરું છું.
તું સટ્ટો રમે?
તાણ.
આ જેના હાલવાના હી હાલવાન કર કે સટ્ટા બટ્ટામાં પૈસા બગાડે ના કરતા.
હાલ બોલે ને, મને મેચ જોવા દે.
આ જો.
એ આય રન આઉટ બગાડ્યો. વિકેટ મસ્ત અમારા અરે કોઈ.
નજીક જઈને કે ને હમણાં એવી તા કે.
એટલે નુકસાન પડે યાર, મારે ચાર પાંચ હજારનું નુકસાન પડ્યું, ખબર પડી તને?
તે હું કરું?
એક વિમલ આલજો.
તારા એટલે શાંતિ રાખ ને ભાઈ, હોય નુકસાન પડે ને તારા વિમલની પડી હે. નેકળજે તું અહીંથી.
જો લઈ લેવી વિમલ.
અલે આવું કરે તું?
શું કર્યું?
અરે મારું ઘરાક જવા દો અહીં યાર.
એટલે તારું ગરાક પચાસ પૈસાનું ગરાક હતું હોય, મારા આ વિકેટ બગાડ્યું અને હાલ મારે નુકસાન પડ્યું પાંચ હજારનું, વાત કરે યાર તું.
આ તો તું એરા મને કવર કરીને હાલવાનો હો.
એમાંથી કમાય તો તને હાલો કે વાત કરે.
એ તો તું તારા લેખ.
એટલે મારા પણ એ તો અમાય કમાઈ ના લો તને, એમને થોડા પૈસા તને હાલ દે, વાત કરે. તું બોલ્યા વાળો બેસ, તું હાલ મને મેચ જોવા દે શાંતિથી યાર.
અને એમાં નુકસાન પડ્યું તો?
કને એમાં આજથી નુકસાન પડ્યું ને રેકોર્ડ દીપો કમાણ્યો જ છે, બહુ કમાણ્યો હું અમે.
આ તો કમાણ્યો તો ચૂકવ બાકી હું કરવા ચલાવ?
હા એ બધા ચૂકવવા જ છે, હજી પેમેન્ટ તો આપવા દે, વાત કરે. આખી આઈપીએલ પડશે પછી પૈસા આવશે તાના બ- તને આલુ વાત કરે. શીખા આ શીખા કરે હું.
ભાઈ, બે ટેન્શન આલજો.
હા.
એટલે જાન ભાઈ તું હજી તાનસન વાળું એક તો આ દડું જલ્દી નોખતું નહીં હોય, વિકેટો ઉઠાવે તો કોઈ આ મારું કોમ થાય. નેકળ ને ભાઈ તું વચ્ચે.
કશો વાંધો નહીં, બીજા લઈ લઈશું.
હા નેકળ.
અલે હું હલ્યા તારા?
એટલે આ ક્યાં છોડ હી યાર.
આ તે કેમ છોડે તો હું કરું? તું મારો ગ્રાહક છોડાવો એનું.
એટલે તારો ગરાક પાંચ રૂપિયો એ ગરાક ના લસી દે ને માર મોય, તું આ જીતતો એટલે બધા હાલ દો તને.
અલે પણ એ તો રોકડીયો ગ્રાહક, તું બાકી રાખી રાખીને જોઈ મારે ઘર ચલાવવું કે નહીં?
ઓય સરકાર ચોકા ઠોક, શું કરવાનું મારા વાત કરે હે?
તે તારું મારું અભળવાના હે રહ્યા.
તો કેન બી શબ્દો પણ પેલા ને આ પેલો ગિલ્યો બિલ્યો આવ્યો એવો સીધો કોઈ ઠેકાણા પે સકાન ચોકા ઠોકી નાખા, વિકેટ લેવાની હે યાર એની.
આ તે તો મારા મોટા પપ્પા છોકરા દાદાનો છોકરો હોય ને તે હું કોઈને વભળશે.
તો કે એના કરાય તું, આ તો હારું કરશે, હું તાર પૈસા છે રીતના ચૂકવે પછી.
એરો હારે કે જીત, મારા તો તારે દૂધે ધોઈને હાલવા પડશે.
તારા તો હાલો હું શાંતિ રાખ, મને મેચમાં જીતવા દે.
હા, અને ગિલ્લા રમવું હોય તો રમ કે ના રમવું હોય તો કોઈ નહીં.
આ આરસીબી વાળા શીખા આરસીબી જ્યાં લાગે, વિકેટ જ નહીં લેતા મારા હારા. કે કે હું કરે એ જ ખબર નહીં પડતી.
એ ખબર શું હ આ બધા મેચો
જો હજી તો આ બોલ નખા, જો આ બોલ નખા, આ જો આ જો આ ચોડી પેલા ફાડે.
ભાઈ ભાઈ વેફર આપજો ભાઈ.
એટલે જાન હોય તી લે વેફર વાળી. એક તો ઉતી ઉતી ને હેડ્યો ને વેફર ખાય. ઘેર જઈ શાક રોટલી ખા તો થોડું શરીર સારું બનશે. ઓય વિકેટ નહીં લેતો પેલો એક તો નેકળવાતી.
નહીં લેવી. એકલા તમારો થોડી ગલ્લો બીજો.
હા તો નેકળ.
હું હ તારા તારા હાઉ
શું આ હારું શું લ્યા હું?
અરે તારા હારવું હોય ને જીતવું હોય ને જોવા જવું હોય જા.
એટલે મેચ બંધ કેમ કરી દીએ?
તો હું મારો હોય કે ગળા ગોળો કરી ગળો ઓબળવા માટે ગલ્લો ખોલ્યો
મેચ બગાડી દીએ.
હો મગર નીકળો અહીંથી. મેચ બગાડી, મેચ બગાડી.
લે તારો માવો નહીં ખાવો.
આ નહીં ગાવ, નહીં આલવો.
આ હિસાબ લખ્યો ને બધો, ચેક ચેકો માર દે, પૈસા બૂચ.
બુચ અમે ખબર જ હતી સટ્ટા રમવા વાળા હોય કે કદી નફો ના કરે, ઓય બૂચ જ વાગવાના હતા. અરે તમે બધા કદી આમ સટ્ટા બટ્ટા રમતા ના, નકર દેવો જ કરવો પડશે.